નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને જેમને સબસ્ક્રાઈબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે આપણે કયા વાસણમાં ખાવું જોઈએ અને આપણે ભોજન બનાવવા માટે કયા વાસણનો ઉપયોગ કરવો જોઈએ અને કયા વાસણનો ઉપયોગ ના કરવો જોઈએ. તો આ નોનસ્ટિકનો ઉપયોગ કરવાથી, એલ્યુમિનિયમનો ઉપયોગ કરવાથી અને સ્ટીલનો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં કેટલા ફાયદા થાય છે અને કેટલા નુકસાન થાય છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. આજે આપણે જોઈએ તો મોટાભાગના લોકો એલ્યુમિનિયમની તપેલી કે એલ્યુમિનિયમના કુકરનો ઉપયોગ કરીએ છીએ. આપણે એલ્યુમિનિયમની કોઈ પણ તપેલીની અંદર ચા બનાવીએ, દાળ શાક બનાવીએ કે પછી એલ્યુમિનિયમનું કોઈ સાધન વાસણ હોય તો એની અંદર આપણે શીરો બનાવીએ કે કોઈ બી વસ્તુ બનાવીએ તો ઘણીવાર જુઓ તો તમે લોકો અત્યારે હાલ એલ્યુમિનિયમના વાસણનો બહુ વધારે પડતો ઉપયોગ કરે છે. તો એલ્યુમિનિયમના વાસણની અંદર ઉપયોગ કરવાથી શું થાય છે? તો એલ્યુમિનિયમના વાસણની અંદર જ્યારે પણ આપણે ખોરાકને ગરમ કરીએ છીએ અથવા ગરમ ગરમ ખોરાક એની અંદર પીરસી અને ખાવામાં આવે છે ત્યારે એલ્યુમિનિયમ ઓક્સાઇડ એની અંદર ઉત્પન્ન થાય છે અને એ એલ્યુમિનિયમ જે ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે એ આપણા શરીરની અંદર જાય, કેન્સર જેવી ભયંકરમાં ભયંકર બીમારીનો પણ આપણે લાંબા ગાળે ભોગ બની શકીએ છીએ. પહેલાંના જમાનામાં, અંગ્રેજોના જમાનામાં જે લોકોને જેલમાં પૂરવામાં આવતા એ લોકોને એલ્યુમિનિયમના વાસણની અંદર જમવાનું આપવામાં આવતું હતું. એટલે એલ્યુમિનિયમ છે એ અંગ્રેજો આપણા દેશની અંદર લાવ્યા કે એમનો એક જ ઉદ્દેશ હતો, જે લોકોને જેલમાં પૂરવામાં આવે એ લોકોને એલ્યુમિનિયમના વાસણમાં જમવાનું આપવામાં આવતું. એલ્યુમિનિયમના વાસણમાં ખોરાક ખાઈ અને જે લોકો જેલમાં પૂર્યા હોય એ લોકો ખૂબ ઝડપથી બીમાર પડે એવા ઉદ્દેશથી અંગ્રેજોએ એ જમાનાની અંદર જે લોકોને જેલમાં પૂરવામાં આવતા એ લોકોને એલ્યુમિનિયમના ડીશની અંદર, એલ્યુમિનિયમના વાસણની અંદર જમવાનું પીરસવામાં આવતું હતું. ત્યારથી એલ્યુમિનિયમનો આપણે બધા ઉપયોગ કરતા થઈ ગયા છીએ. આજે તમે જુઓ તો ઘેર ઘેર લોકો એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ કરે છે. તો એલ્યુમિનિયમના વાસણનો ક્યારે શક્ય હોય ત્યાં સુધી ઉપયોગ ટાળવો જોઈએ, ઓછો કરવો જોઈએ અથવા બિલકુલ બંધ કરી દેવો જોઈએ, કારણ કે એની અંદર કોઈ પણ ખોરાક આપણે બનાવીએ છીએ તો એ ખોરાક આપણા શરીરને લાંબા ગાળે નુકસાન કરે છે. અને બીજું, અત્યારે તમે જુઓ તો નોનસ્ટિકની કઢાઈ કે જે કંઈ આવે છે એની અંદર પણ પોલિશ કરેલી આવે છે, ટેફલોન નામનો પદાર્થ વાપરવામાં આવે છે, જે પદાર્થ લાંબા ગાળે આપણા શરીરને નુકસાન કરે છે. ઓગણીસો ચોપનની અંદર જ્યારે ટેફલોન સૌથી પહેલાં શોધાયું ત્યારે આ વાસણની શરૂઆત થઈ હતી અમેરિકા, ઇંગ્લેન્ડ અને યુરોપના દેશોની અંદર. ત્યારે એ લોકોએ શરૂઆત કરી. પછી એ લોકોએ એનાલિસિસ કર્યું કે આ જે ટેફલોન નામનો જે પદાર્થ જે પોલિશ મારવામાં આવે છે એ પદાર્થની અંદર એની અંદર કોઈ પણ વસ્તુ ગરમ કરવામાં આવે, બનાવવામાં આવે છે તો એ આપણા શરીરને નુકસાન કરે છે. એટલે અમેરિકા અને યુરોપના દેશના લોકોએ એ વખતે આ નોનસ્ટિકનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કર્યો અને બંધ કરી દીધો. પરંતુ સમય જતાં ફરીથી પાછો એનો ઉપયોગ શરૂ થઈ ગયો છે. અને ભારતની અંદર તો લોકો તમે જુઓ તો નોનસ્ટિકની કઢાઈ, આની અંદર જે પોલિશ છે એ કેફલોન નામનો પદાર્થ વાપરવામાં આવે છે અને એ પદાર્થ જ્યારે ગરમ થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા કરે છે. આપણે દાળ કે શાક જે કંઈ આની અંદર બનાવીએ છીએ, જે કંઈ આપણે ખોરાક બનાવીએ છીએ, રોધીએ છીએ, એ ખોરાક ખાવાથી લાંબા ગાળે આપણા શરીરમાં નુકસાન થાય છે, એટલે એનો પણ ઉપયોગ ના કરવો જોઈએ. અને તમે જુઓ તો એલ્યુમિનિયમની તપેલી હોય કે કોઈ બી હોય તો એનો ઉપયોગ ના કરવો જોઈએ. એની જગ્યાએ સ્ટીલની તપેલી અથવા તમે જુઓ તો સ્ટીલનું કુકર આવે છે, તો સ્ટીલના કુકરનો તમારે ઉપયોગ કરવો જોઈએ. તો સ્ટીલનું કુકર કે સ્ટીલની તપેલી છે આ લોખંડમાંથી બનાવવામાં આવે છે, આને સ્ટેનલેસ સ્ટીલ કહેવામાં આવે છે. સ્ટેનલેસ સ્ટીલ એટલે કે લોખંડ, એટલે આ લોખંડની અંદરથી જ બનાવવામાં આવે છે. એટલે લોખંડની અંદર કોઈ પણ વસ્તુ ગરમ કરવામાં આવે કે ઉકાળવામાં આવે તો એ આપણા શરીરને નુકસાન કરતું નથી. અને એટલે તમે જુઓ તો પહેલાંના જમાનામાં લોકો શીરો બનાવતા તો લોખંડની કઢાઈમાં બનાવતા હતા, અથવા તમે જુઓ માલુફુવા બનાવતા તો પણ લોખંડની ચાચરનો ઉપયોગ કરતા હતા, કઢાઈનો ઉપયોગ કરતા હતા. એટલે પહેલાંના જમાનામાં આપણા બાપ દાદાઓ હતા, વડવાઓ, એ ભણેલા નહોતા છતાં એમને ખબર પડતી હતી કે કઈ વસ્તુનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ. એટલે એ જમાનામાં લોકો માટીના વાસણનો વધારે પડતો ઉપયોગ કરતા હતા. એટલે તમે જુઓ તો માટીના વાસણની અંદર કોઈ પણ વસ્તુ બનાવવામાં આવે તો એની અંદર માટીની અંદર ફોસ્ફરસ, પોટેશિયમ જેવા અનેક શરીરને ઉપયોગી તત્વો રહેલા છે. એ તત્વો એ ખોરાકની અંદર ભળે છે. એટલે જો માટીના વાસણની અંદર ખોરાક બનાવીને ખાવામાં આવે તો એ આપણા શરીરને ખૂબ મોટો ફાયદો કરે છે. એટલે હંમેશા શક્ય હોય ત્યાં સુધી એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ ઓછો કરવો જોઈએ અથવા બંધ કરવો જોઈએ. એનું કુકર હોય કે ડીશ હોય જમવાની અંદર તો પણ ના કરવું જોઈએ. અને બીજું, પહેલાંના જમાનામાં લોકો કોસાના વાસણનો ઉપયોગ કરતા હતા જમવાની અંદર, પણ એ લોકો નિયમિત એટલે કે દર વર્ષે એની અંદર કલાઈ કરાવવામાં આવતા. એટલે કે આપણું જે વાસણ હોય એ લોકો વાસણની અંદર કલાઈ કરી આપતા અને એ કલાઈ કર્યા પછી તમે એ કોસાના વાસણની અંદર આપણે ભોજન કરીએ તો એ આપણા શરીરને નુકસાન નહોતું કરતું. એટલા માટે એ વાસણને કલાઈ કરવામાં આવતી હતી. આપણા બાપ દાદાઓ, વડવાઓ આપણા કરતાં કદાચ હોશિયાર હતા, એટલે ડાયરેક્ટ કોસાના વાસણમાં ખાવાથી આપણા શરીરને નુકસાન થાય એટલા માટે તેઓ દર ત્રણ મહિને કે છ મહિને એ વાસણની અંદર કલાઈ કરી અને પછી જ એ વાસણનો ઉપયોગ કરતા હતા ભોજન કરવામાં. આપણે પણ શક્ય હોય ત્યાં સુધી માટીના વાસણનો ઉપયોગ કરવો જોઈએ અથવા લોખંડના વાસણનો ઉપયોગ કરવો જોઈએ અથવા સ્ટીલના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. તો આ ત્રણ વાસણ છે એ આપણને નુકસાન કરતા નથી. અને બીજું, હા મિત્રો, ઘણીવાર આપણે જોઈએ તો ઘણા લોકો ફૂલ ગેસ કરી અને એકદમ હાઈ તાપ ઉપર વસ્તુ બનાવે છે. દાળ હોય, શાક હોય કે ચા હોય, ખૂબ ઝડપથી બની જાય એ ગણતરીએ ફૂલ ગેસ કરે છે. તો ક્યારે પણ વધારે પડતા તાપમાનની અંદર કોઈ પણ વસ્તુ ના બનાવવી જોઈએ, કારણ કે એ વસ્તુ વધારે પડતા તાપમાનમાં બનાવીએ તો એ વસ્તુ આપણા આપણા શરીર માટે ઝેર સાબિત થઈ શકે છે. એટલે હંમેશા કોઈ પણ વસ્તુ બનાવીએ તો એ ધીમા તાપે જ બનાવવી જોઈએ. ધીમા તાપે બનાવીશું તો એ વસ્તુ લાંબા ગાળે આપણને નુકસાન કરતી નથી. અને હા મિત્રો, અત્યારે હાલ તમે જુઓ તો ઘણી જગ્યાએ જમવાનું પણ પેકિંગમાં આપવામાં આવે છે, તો એ પેકિંગમાં જે પ્લાસ્ટિકની ડીશનો ઉપયોગ કરવામાં આવે છે, એ જે પ્લાસ્ટિકની ડીશ છે એની અંદર જો ગરમ ગરમ જમવાનું ભરવામાં આવે તો એની સાથે પણ રાસાયણિક પ્રોસેસ થાય છે. અત્યારે હાલ કોરોનાના કારણે ઘણી જગ્યાએ તમે જુઓ તો હોટલોવાળા એકદમ સસ્તામાં સસ્તી ડીશ હોય એવી પ્લાસ્ટિકની ડીશોનો ઉપયોગ કરે છે અને એની અંદર ભોજન પેકિંગ કરી અને આપે છે. તો એની અંદર પણ ગરમ ગરમ ભોજન ક્યારેય ખાવું જોઈએ નહીં, કારણ કે એ પણ લાંબા ગાળે આપણા શરીરને ખૂબ મોટું નુકસાન કરે છે. એટલે આપણે આવી નાની નાની બાબતોનું થોડુંક ધ્યાન રાખીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી મારી હૃદયપૂર્વક પ્રાર્થના. Thanks for watching my video. Thank you.